નહમદુ વનુસલ્લી અલા રસૂલિહિલ કરીમ, અમ્મા બાદ, ફઅઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બફઝલ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. પીર મશાયખ બાવા પોતાના દિવાને મશાયખની દસમી ફસલ ઈમાન ભાગ એકના બયાન નંબર સોળસો ને સુડતાલીસમાં હદીસની મોતબર કિતાબ મિશકાત શરીફ કિતાબુલ ઈમાનની પહેલી ફસલ તેની છઠ્ઠી હદીસ બયાન કરે છે કે હઝરત અનસ રદી અલ્લાહ તાલા અનહુએ અલ્લાહ તાલાના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી સાંભળી યાદ રાખી આ હદીસે પાક બયાન કરે છે. હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે જેમનામાં આ ત્રણ આદતો હશે તે જરૂર ઈમાનની મીઠાશ પામશે. સુબહાન અલ્લાહ. તો એ આદતો કઈ છે એ જાણીએ. પહેલી આદત, બંદો અલ્લાહ તાલા અને તેના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી દિલથી મોહબ્બત રાખે અને બીજા બધા કરતા વધુ ચાહે અને આ આદતને હંમેશા દિલથી જાહિર પણ કરે. ત્યારબાદ બીજી આદત, કોઈ એક બંદો બીજા બંદાને તેની સાથેની લાગણીના કારણે ન ચાહે, પરંતુ બંદો એ અલ્લાહના વાસ્તાથી બીજા બંદાને દિલથી ચાહે. ત્યારબાદ ત્રીજી આદત, બંદો ઈમાન લાવ્યા પછી ક્યારેય કુફર તરફ ન ન જાય અને કુફરથી ખૂબ નફરત કરે. આ ત્રણ આદતો જેમનામાં હશે તે જરૂર ઈમાનની મીઠાશ પામશે, તેમ હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું છે. પીર મશાયખ બાબા કહે છે, એ દીનના ભાઈ, આ હદીસે પાકને ધ્યાનથી સાંભળો અને મનમાં ઉતારો. આગળ પીર મશાયખ બાવા બયાન નંબર સોળસો ને અડતાલીસથી સોળસો ને ચોપનમાં બયાન સુધી મોમિનોને આ હદીસે પાક ખૂબ વિસ્તારથી સમજાવે છે. આવું આપણે પણ પીર મશાયખ બાવા આ હદીસે પાકમાં શું સમજાવે છે તે જાણીએ અને સમજીએ અને આપણા જીવનમાં ઉતારીએ. પીર મશાયખ બાવા પહેલી આદત સમજાવતા કહે છે, એ મોમિનો, અલ્લાહ તાલા અને તેના પ્યારા હબીબ ખાતિમુન નબી હુઝુર મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી ખૂબ મોહબ્બત રાખો.
એ મોમિનો સાંભળો, અલ્લાહ તાલાએ તમને પેદા કર્યા, કોઈ પણ વાતને સમજવા દિલ દિમાગ આપ્યું, જોવા માટે અલ્લાહ તાલાએ આંખો આપી, સ્વાદ લેવા માટે જીભ આપી, સાંભળવા માટે કાન આપ્યા. અલ્લાહ તાલાનો લાખ લાખ અહેસાન છે કે આ બધું સહી સલામત આપ્યું. મોમિનો, અલ્લાહ તાલાનો અહેસાન માનો. તમે વિચાર કરો કે જીભથી તમને બધી વસ્તુનો સ્વાદ મળે છે, તરસ્યા થાવ ત્યારે પાણી મળે છે, તો પછી તમે અલ્લાહ તાલાથી મોહબ્બત કેમ ન કરો? એમ પીર મશાયખ બાવા કહે છે. જ્યારે જ્યારે તમે અલ્લાહ તાલાએ આપેલી નેમતોને વાપરો ત્યારે ત્યારે વારંવાર અલ્લાહ તાલાનો શુક્ર અદા કરો કે યા અલ્લાહ પાક, તે મને ખૂબ નેમતોથી નવાજ્યો, તારો લાખ લાખ અહેસાન છે, યા અલ્લાહ પાક, તારો લાખ લાખ અહેસાન છે. તેમ પીર મશાયખ બાવા કહે છે. અગર જો અલ્લાહ તાલાએ તમને આંખ ન આપી હોત તો તમારી શું પરિસ્થિતિ હોત એ વિચાર કરો અને અલ્લાહ તાલાનો શુક્ર અદા કરો કે જોવા કાજ અલ્લાહ તાલાએ તમને આંખો આપી. અને આવી જ રીતે અલ્લાહ અલ્લાહના રસૂલ ખાતિમુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી મોહબ્બત કરો, જેમણે આપણને અલ્લાહ તાલા સુધી પહોંચવાની રાહ બતાવી, કુરાન, નમાઝ, શરીયતો અને સુન્નતો આપી. અલ્લાહ તાલા અને તેના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો આપણા પર ખૂબ અહેસાન છે. અલ્લાહ તાલાએ આપણને પેદા કર્યા અને હુઝુર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે આપણને અલ્લાહ તાલા સુધી પહોંચાડ્યા. આ વાત સમજજો, પીર મશાયખ બાબા કહે છે કે અલ્લાહ તાલાએ આપણને પેદા કર્યા અને હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે આપણને અલ્લાહ તાલા સુધી પહોંચાડ્યા. આ વાતને સમજો, અલ્લાહ તાલાનો શુક્ર અદા કરો અને અલ્લાહ તાલા અને તેના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમથી ખૂબ મોહબ્બત કરો. આ વાત પીર મશાયખ બાવા આપણને સમજાવે છે. આગળ પીર મશાયખ બાવા કહે છે કે અલ્લાહ તાલા અને તેના પ્યારા હબીબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર એવું ઈમાન રાખો કે બીજા કોઈ વાતની તવજ્જો ન રહે, બાકી બધું ગૌણ થઈ જાય. જેમ કે નમાઝના ટાઈમ પર કોઈ કામ આવી જાય અને ખૂબ જરૂરી કામ પણ એ સમયે ગૌણ થઈ જાય, ત્યારે એમ કહેવાય કે તમને અલ્લાહ તાલા અને તેના પ્યારા રસૂલથી મોહબ્બત છે.
પરંતુ એવું થાય કે તમે કામના કારણે નમાઝને આગળ કરતા જાઓ, કામને પહેલી પ્રાથમિકતા આપો, તો તમારા અમલથી એવું કહેવાય કે તમને અલ્લાહ તાલા અને તેના પ્યારા રસૂલથી કોઈ મોહબ્બત નથી, એમ પીર મશાયખ બાવા કહે છે. આ વાત ખૂબ જરૂરી છે, આ વાતને સમજો કે પીર મશાયખ બાવા તમને શું કહેવા માંગે છે. દુનિયામાં દીનના કામો સામે બીજા ઘણા બધા કામો છે, પરંતુ તમે દીનના કામોને, ફરજ કામોને પહેલા અને બીજા કામોને પછી પ્રાથમિકતા આપો તો જ તમારા દિલમાં અલ્લાહ તાલા અને તેના પ્યારા રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની મોહબ્બત છે તેમ કહેવાય, અને આ જ મોહબ્બતની સાચી નિશાની છે એમ પીર મશાયખ બાવા આપણને સમજાવે છે.
અલ્લાહુ અલ્લાહુ અલ્લાહુ.